Manharbhai Patel જોડાયા છે, કોંગ્રેસના નેતા છે. હિતેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના નેતા છે. મનહરભાઈ, મારા કરતાં વધુ શિક્ષિત આપ છો, ટેકનોલોજીને મારા કરતાં વધુ આપ જાણતા હશો. વિરોધ કોંગ્રેસે કર્યો છે, કરતું પણ રહ્યું છે, નિવેદનબાજી પણ આવી છે અને હું એ નિવેદનબાજીથી પર રહીને વાત કરવાને સમજવા માગું છું. આપ શું માનો છો, આ ટેકનોલોજીને ઇન્ટ્રોડ્યુસ કરવી જ હોય તો શું શું સુધાર કરવા જરૂરી છે?
રોનકભાઈ, એક સ્પષ્ટતા કરું, ટેકનોલોજીનો વિરોધ કરનારી વિચારધારા એ ભારતીય જનતા પાર્ટીની છે, કોંગ્રેસની નથી. નંબર એક, કોંગ્રેસની વિચારધારા વિરોધ કરવાની ટેકનોલોજી હોય કે નવા કોઈ પણ આયામ પાયામ હોય, એને હંમેશા સ્વાગત કર્યું છે. અને જો આ ગુજરાત કે દેશની જનતાએ પણ ટેકનોલોજીનો વિરોધ ક્યારેય નથી કર્યો. પ્રશ્ન બરાબર સમજવા જેવો એ છે કે જો મીટરનો વિરોધ હોત તો મીટર લગાવતી વખતે વિરોધ હોત તો એ ટેકનોલોજીનો વિરોધ કહેવાય. મીટર આખા ગામે લગાવવા દીધા છે, મીટર લાગી ગયા છે, પરિણામ સ્વરૂપે જે પુરવઠો સપ્લાય કરવાની જે સિસ્ટમ છે, જ્યાં પાણીનો પુરવઠો હેમંત ભાઈ રોનકભાઈ હોય કે પછી વીજળીનો પુરવઠો હોય કે પછી કોઈ પણ પ્રકારનો પુરવઠો સરકાર આપે છે, ત્યારે વિતરણ વ્યવસ્થાના ટેકનોલોજીની અંદર જે કંઈ ખામી ખરાબી છે એ ખામી ખરાબીને દુરસ્ત કરવાની જવાબદારી એ સરકારની હોય છે. સરકારે કાચું સંશોધન હોય કે પછી એમાં ઈરાદામાં ખામી હોય, કોઈ પણ બેમાંથી એક વસ્તુ છે એ એને લેબોરેટરીમાં જે સિદ્ધ કરીને સ્મોલ સ્કેલ કે લાર્જ સ્કેલ ટ્રાયલ લીધા પછી લેબોરેટરીમાંથી બહાર નીકળે ત્યારે એ સ્વસ્થ હોવું જેવી ટેકનોલોજી, એ સ્વસ્થ ટેકનોલોજી જો એ આપી હોત, એ ભરોસે તો જનતાએ સ્વીકાર લીધી, જનતાએ મીટર પણ મૂકવા દીધા. મીટર મૂક્યા પછી એનું પરિણામ આવવાની વાત થઈ ત્યારે પ્રશ્ન ઊભો થયો છે. એટલે રોનકભાઈ, આપણે આખી વાતનો તમે રિકરેક્ટ કરો, ટેકનોલોજીનો કોઈએ વિરોધ કર્યો નથી, પરિણામ સ્વરૂપે જે સિસ્ટમ બની છે જે સરકારની, એનો વિરોધ કર્યો છે. નંબર બે, તમે અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ આ ઉર્જા વિકાસ નિગમના એમડી સાથેની તમે ચર્ચા કરી હતી. એક મહિનો થવા આવશે રોનકભાઈ, તમે બધા પ્રશ્નો ઝીણવટપૂર્વક કર્યા હતા અને તમે તમારો આગ્રહ એ રાખ્યો તો હું પણ આગ્રહ રાખું છું, ટેકનોલોજીનો વિરોધ ક્યારેય ન હોઈ શકે. પણ તમારા એક સવાલના જવાબમાં એને જે સવાલનો જવાબ આપ્યો છે એ સવાલનો જવાબનું ખંડન કરું છું. એને એમ કીધું છે કે અમુક તત્વો આ ભ્રાંતિ ફેલાવે છે અને આ ટેકનોલોજીની સામે વિરોધ કરે છે અને અમુક તત્વો, સાહેબ, આ ભારતીય જનતા પાર્ટીની સરકારના બાબુઓને હું સચેત કરવા માંગુ છું, આ રાજ્યની અંદર કોઈ તત્વ નથી અને સરકારી મિશનરીની અંદર કે તંત્રની અંદર આવા શબ્દો નીકળે તત્વ, તમે તમારી પહેલા તમારી જે ટેકનોલોજી છે એને સ્વસ્થ કરીને જનતાની સામે મૂકો. તત્વ કોણ છે? તમે કયા આધારે આવા તત્વ શબ્દો પ્રયોગ કરો છો ગુજરાતની અંદર? એટલે હું ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને કહું છું કે તમારે સરકારમાં બેઠેલા બાબુઓ એક તો તમારી સાથે આ પ્રકારના સંશોધનમાં અધૂરા કાર્યો એ તમને મૂકે છે અને પરિણામ સ્વરૂપે જે આવતા નથી એના કારણે જે પ્રશ્ન ઉપસ્થિત થાય છે અને તમે જનતાને તત્વો કહો છો. નંબર બે, રોનકભાઈ, બીજી એક વાત કરું. ગુજરાત કે દેશની અંદર એક વખતનો સમય હતો પરમાણુ કરાર, બીજો સમય આવ્યો કોમ્પ્યુટર ટેકનોલોજી અને અને દૂરસંચાર ટેકનોલોજી. સાહેબ, આ ટેકનોલોજી તો આવ્યા એ પહેલા વિરોધ કરવા માંડી હતી ભારતીય જનતા પાર્ટી. એટીએમ ઓગણીસો સત્યાસી ની અંદર દિલ્હીની અંદર એટીએમ નું ઉદઘાટન તો રાજીવ ગાંધી કરવાના હતા, આખા દેશને બંધનો કાર્યક્રમ આપી દીધો. ટેકનોલોજીનો વિરોધ એને કહેવાય. ભારતીય જનતા પાર્ટીએ જે સિસ્ટમથી જે સરકારે જે વિપક્ષમાં બેસીને જે કામો કર્યા છે એ કામની સરખામણીમાં કોંગ્રેસ પક્ષે ટેકનોલોજીનો વિરોધ નથી કર્યો. બીજી વાત એ કહું, મધ્યાહન ભોજન હોય કે તમે આરટીઆઈ હોય કે તમે આરટીઈ હોય, આ કાયદાઓ હતા. આ કાયદાઓનો પણ વિરોધ કોંગ્રેસે ક્યારે મૂકી છે વાત કરી ત્યારે ભારતીય જનતા પાર્ટી એનો પણ વિરોધ કર્યો છે. મારું કહેવાનું સરવાળે એ છે રોનકભાઈ, કૃષિ કાનૂન કાયદો હતો, એક વર્ષ સુધી સાતસો ખેડૂત મર્યા પછી પાછો લેવો પડ્યો. તમે જુઓ ટેકનોલોજીની અંદર નેનો ટેકનોલોજી, યુરિયાનું ખાતર, આજે નેનો ટેકનોલોજી અધૂરી વસ્તુ પરથી જનતાની સામે, ખેડૂતોની સામે મૂકી દીધી, આજની તારીખે પરસેવો પાડે છે, છતાંય સરકારનું એ વેચાતું નથી. શું કામ? ટેકનોલોજી સમજાવવામાં સ્મોલ સ્કેલે આ સરકાર નિષ્ફળ ગઈ છે. અને ત્રીજી વસ્તુ જીએસટી, અધૂરું સંશોધન તમે દેશની સામે, વેપારીઓ સામે મૂકી દીધું, આઠસો વખત સંશોધનમાં ફેરફાર કરવા પડ્યા. હું સરવાળે રોનકભાઈ વાત કરું છું, તમારો મુદ્દો ખૂબ વ્યાજબી છે. ટેકનોલોજીનો વિરોધ ક્યારેય ન હોઈ શકે, ન હું કરી શકું, ન તમે કરી શકો, ન દેશ કરે. ટેકનોલોજીનો ફાયદા ત્રણ પ્રકારને લેવાય. એક તો સરકારને એને પોતાનો ભાર ઓછો કરવા માટે તમે જનતા ઉપર ન નાખી શકો. નંબર બે, તમારી પાસે જે કંઈ સિસ્ટમને મરામત કરવા માટેની સિસ્ટમ છે એ સિસ્ટમને દુરસ્ત કરીને એવી રીતે સરકાર જનતાની સામે મૂકવી જોઈએ કે જનતાને ખીચામાં ભાર ન રહેવો જોઈએ. નંબર ત્રણ, જે સિસ્ટમથી તમે જે કામ કરવા જઈ રહ્યા છો એની જૂની સિસ્ટમ કરતા એ સરળ અને સુભગ રીતે મળતી હોવી જોઈએ, એવી સિસ્ટમ હોવી જોઈએ. હવે આટલા લાભો કરી અને તમે આપો, કોણ વિરોધ કરે? આ તમારા મીટર ઉપરના જે લાખોના બિલો આવે છે સામે, તમે મીટર મૂકતી વખતે વિરોધ નથી કર્યો, મીટરમાં બિલનો આંકડો આવ્યો ત્યારે વિરોધ કર્યો છે.
જી
એટલે એ બાબતની અંદર આપણે સ્પષ્ટ છે, સરકારની સામે આ પ્રશ્ન છે કે તમારી પાસે જે કોઈ સંશોધન પડ્યું છે, જે કોઈ આયામ પાયામ હોય, એ તમે પહેલા તમારી લેબોરેટરીમાં પહેલા દુરસ્ત કરો, પછી જનતાની સામે મૂકો, સ્મોલ સ્કેલમાં મૂકો. હમણાં તમારા એ એમડી એમ બોલતા હતા કે અઢાર હજાર ગામડા છે, હવે સાચી અઢાર હજાર ગામડા છે, તો એક ગામડામાં ટેસ્ટ કરાવી લેવો તો ને. આ તમામ વડોદરા અને સુરતને તમે લગાડ્યા ધંધે અને આ પરિસ્થિતિને સામનો કરવાનો વારો આવ્યો અને આ લોકો સાજ્યા લે છે, તો એ સરકારની ફેલ્યોરિટી કહેવાય. સંશોધન તમારી પાસે સારામાં સારું હોય તો એને પહેલા સ્મોલ સ્કેલ ટ્રાયલ કરો, લાર્જ સ્કેલ ટ્રાયલ કરો, એકાદા ગામને લો.
જી
એ એમ કહે છે કે અમારે કચેરીમાં મૂક્યું હતું ને અમારે આમ કર્યું હતું ને અમારા વિભાગમાં મૂક્યું હતું, એ તમારી પર્સનલ વાત તો ક્યારે બહાર આવી કે જ્યારે ગામની ફરિયાદો વધી ત્યારે તમારી પાસે ફરિયાદો આવી.
જી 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 જી
એટલે મારું કહેવાનું રોનકભાઈ છે, આપણે સૌ સાથે મળીને સરકારને સપોર્ટ આપીએ. નંબર એક કે ટેકનોલોજી છે એની ઇમ્પ્લિમેન્ટેશન કરે, પરંતુ આવી ફરિયાદ એક પણ વિકલ્પ ન બને એનો વિકલ્પ આપીએ.
જી
અને બીજું ઓપ્શન કેમ નહીં?
જી
તમે આજે હાઈવે ઉપર જાઓ છો, ટોલ વગરનો બાજુમાં રોડ છે, એને જેને ટોલ ના ભરવો હોય બાજુમાં રોડ ચાલે. તમારે મીટર મૂકવા છે તો મીટરનો તમે એવું કેમ ન કીધું કે ઓપ્શન ફોર્મ ભરે ભાઈ, તમારે જૂનું રાખવું જૂનું રાખો, નવું રાખો નવું રાખો.
જી
એમ જનતાને પહેલા તમારા પ્રત્યેની તમારી ભાવના, તમારા કાયદા, તમારા ટેકનોલોજી એના પ્રત્યે અભિભૂત કરો પહેલા, અને પછી જનતાની સામે તમે વિચાર કરો મૂકો કે ના ના બરાબર છે, આ ટેકનોલોજી રાઈટ છે.
જી જી જી
કે જનતાને નક્કી કરવા દો ને ટેકનોલોજી, તમે શું કામ નક્કી કરો છો?
જી બિલકુલ. જી જી મઝહરભાઈ,
તમે શેની પ્રશંસા કરો છો? કૃષિ કાનૂન વખતે એક વર્ષ સુધી અનુપભાઈ, એક વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોએ વખાણ કરી કરીને થાકી ગયા.
જી મનહરભાઈ, જી મનહરભાઈ,
છેવટે પાછું લેવું પડ્યું સાતસો લોકોના મોત પછી.
બિલકુલ, જી જી
અને પછી શું કીધું પ્રધાનમંત્રીએ? અમારી ક્ષતિમાં કોઈ કમી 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 રહી ગઈ છે.
જી મનહરભાઈ,
એટલે આવું ન બને એટલા માટે કહું છું કે ટેકનોલોજીનો ઉપયોગ ભરપૂર કરો, પરંતુ વાસ્તવિકતાના દર્શન સાથે આપણે કોઈ પણ ઉપભોક્તાને આવી કોઈ નુકસાની ખોટી આર્થિક રીતે ન જાય એની પણ કાળજી રાખીએ.
જી જી મનહરભાઈ, હિતેન્દ્રભાઈનો ફોન લઈ લો. જી જી.